ઘરમાં બાળકો હોય એટલે નવું નવું ખાવાની જીદ કરતા હોય. નૂડલ્સ, પાસ્તા, મંચુરિયન, ચાઇનીઝ ભેળ આવું બધું ખાવાને બદલે આ નાસ્તો ખાજો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
એકદમ હેલ્ધી, ટેસ્ટી વધેલી રોટલીમાંથી આ નૂડલ્સ બનાવી લેશો ને તો એક પણ નૂડલ્સ ખાવાની જરૂર નહીં પડે અને તમને મંચુરિયન, નૂડલ્સ અને ચાઇનીઝ ભેળ પણ ભૂલાવી દેશે, એટલા સરસ બને છે. અને એકદમ નવા ટેસ્ટી રીતે બનાવીશું તો એકદમ ઝડપથી દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. હવે આ નૂડલ્સ બનાવવા માટે આપણે વધેલી રોટલી લેશું. તો બપોરની રોટલી હતી ને તો પાંચ વાગે નાની મોટી ભૂખ હોય ને તો આ રોટલીમાંથી નૂડલ્સ તૈયાર કરી શકાય. તો હું બપોરની રોટલીનો જ યુઝ કરી અને પાંચ વાગે આ નાસ્તો બનાવી રહી છું. તો મારી રોટલી ઘીવાળી છે, તમારી રોટલી કોરી હોય ને તો પણ ચાલે અને જો રોટલીમાં મીઠું ન નાખ્યું હોય ને તો પણ ચાલશે. હવે આપણે રોટલીને આ રીતે રોલ કરી લેવાનો. રોલ કર્યા પછી એકદમ પતલી પતલી સ્લાઇસમાં કટ કરવાનું. જેટલી સરસ આપણે પતલી સ્લાઇસમાં કટ કરશું ને એટલા નૂડલ્સ છે ને ક્રિસ્પી થશે. એટલે આ રીતે એકદમ પતલું પતલું કટ કરીશું. તમને આ રીતે ન ફાવે ને તો તમે કાતરની મદદથી પણ પતલું પતલું કટ કરી શકો છો. અને આ રીતે આપણે બધી રોટલી કટ કરી લેશું. મારી પાસે આ રીતની નાની સાઈઝની રોટલી છે એટલે મેં છ રોટલીનો યુઝ કર્યો છે અને એમાંથી ત્રણ લોકો માટેનો આ નાસ્તો તૈયાર થશે. તો તમે આવો ક્યારેય વધેલી રોટલીનો નાસ્તો બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. મેં અહીંયા બધી રોટલી આ રીતે કટ કરી અને એના નૂડલ્સ તૈયાર કરી લીધા છે. આ રીતે લચ્છેદાર નૂડલ્સ થવા જોઈએ એટલે જ્યારે આપણે એને શેકીએ ને ત્યારે સરસ રીતે ક્રિસ્પી થાય. હવે આ નૂડલ્સને ક્રિસ્પી કરવા માટે આપણે એક મોટી પેન લેશું, એટલે તળિયું જેનું ફ્લેટ હોય ને એવું લેવાનું, એટલે તમારા નૂડલ્સ સરસ ક્રિસ્પી થશે. બે ટેબલ સ્પૂન મેં અહીંયા તેલ એડ કર્યું અને આ રીતે રોટલીના નૂડલ્સ આપણે એડ કરી દઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને હલકા હલકા શેકી લેવાના છે. તો ઓછા તેલમાં જ આપણા આ નાસ્તો તૈયાર થઈ જાય છે. તમે એર ફ્રાયરમાં ક્રિસ્પી કરી શકો છો, માઇક્રોવેવમાં પણ તમે ક્રિસ્પી કરી શકો છો અને આ રીતે બધી રીતે તમે એને ક્રિસ્પી કરી તૈયાર કરી શકો છો. તો આ રીતે થોડા થોડા આપણે સાઈડને ચેન્જ કરતા જશું એટલે બધી સાઈડથી ક્રિસ્પી થઈ જાય. હલકો ગોલ્ડન કલર આવી જાય ને ત્યાં સુધી આપણે એને ક્રિસ્પી થવા દેવાના. તો અહીંયા બેથી ત્રણ જ મિનિટમાં તમે જુઓ હવે સરસ એવો ક્રિસ્પીનેસ આવવા માંડ્યો છે. તો હજી હું એને એકથી બે મિનિટ ચલાવીશ એટલે સરસ એનો ગોલ્ડન કલર પણ આવી જશે અને ક્રિસ્પી પણ થઈ જશે.
તો બસ આ રીતે સરસ એવી ક્રિસ્પી આ નાસ્તો થઈ ગયો. ઠંડો થશે ને એટલે એકદમ ક્રિસ્પી થઈ જશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એક પ્લેટમાં કાઢી એને ઠંડુ થવા દેશું. હવે આપણે એને પાંચ મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધીમાં એ જ પેનમાં આપણે ફરીથી એક ટીસ્પૂન તેલ એડ કરીશું અને તેલ ગરમ થાય ને એટલે લસણની કળીઓ અને આદુને ખમણીને એડ કરીશું. બંનેથી એક ટીસ્પૂન મેં અહીંયા લીધું છે. લસણને મેં રાઉન્ડ શેપમાં કટ કર્યું છે. હવે બંનેને સરસ એવું આપણે હાઈ ફ્લેમ ઉપર થવા દેશું. હવે આપણે આ જે પ્રોસેસ કરીએ ને બધું હાઈ ફ્લેમ ઉપર કરવાનું છે. એક મીડિયમ સાઇઝની ડુંગળીને રફલી ચોપ કરી લેવાની છે. તમે સ્લાઇસમાં પણ કરી શકો છો. આ રીતે એને પણ હાઈ ફ્લેમ ઉપર આપણે સાતળવાની છે. હાઈ ફ્લેમ ઉપર કરવાથી એક તો એની સ્મોકી ફ્લેવર આવશે અને એનો ટેસ્ટ પણ બહુ સરસ આવશે. હવે અહીંયા મારી પાસે ફણસી છે તો હું વન ફોર્થ કપ જેટલી ફણસી એડ કરું છું, ગાજર અને અડધા કપ જેટલા કેપ્સિકમ. તો ફણસી જો તમારી પાસે ન હોય ને તો તમારે એની જગ્યાએ કોબી એડ કરવી હોય ને તો પણ ચાલે, કેપ્સિકમ એડ કરવા હોય ને ઝીણા કટ કરીને એ પણ ચાલે. તો મેં અહીંયા કેપ્સિકમ તો લાંબી સ્લાઇસમાં કટ કર્યા છે, પણ ફણસી વગર પણ આ નાસ્તો બહુ સરસ એવો લાગશે, તો જરૂરથી બનાવજો. હવે અહીંયા બધી વસ્તુને આપણે હાઈ ફ્લેમ ઉપર કૂક કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું, થોડો મરી પાવડર એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણે એને હલકું સોફ્ટ કરવાનું છે, બહુ વધારે પડતું ઓવરકુક નથી કરવાનું. એનો હલકો ક્રંચ રહેશે ને એટલે ખાવામાં ખૂબ મજા આવશે. તો અહીંયા થોડી જ વાર પછી તમે જુઓ થોડા હલકા સોફ્ટ થઈ ગયા છે, હલકો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આ નૂડલ્સનો નાસ્તો એકદમ ચટપટો બને એના માટે એક ટીસ્પૂન રેડ ચીલી સોસ અને એક ટેબલ સ્પૂન શેઝવાન ચટણી હોય તો એડ કરવાની, નહીં તો સ્કીપ કરી શકાય. બે ટીસ્પૂન ટોમેટો સોસ એડ કરીશું અને સાથે એક ટીસ્પૂન સોયા સોસ. હવે બધા સોસને આપણે હાઈ ફ્લેમ ઉપર થોડી વાર માટે સાતળવાના, એટલે એકદમ સ્મોકી ફ્લેવર આવી જાય અને એનો ટેસ્ટ બહુ સરસ એવો આવશે. તો ખાસ એને આપણે હાઈ ફ્લેમ ઉપર જ સાતળવાના છે. તો એકથી બે જ મિનિટમાં બસ આ રીતે થવા દેવાના અને આ રીતે સરસ એ સ્મોકી ફ્લેવર આવી જાય ને એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. અને જે તૈયાર કર્યા ને નૂડલ્સ તમે જુઓ સરસ એવા ક્રિસ્પી થઈ ગયા. આ રીતે તોડો ને તો સરસ રીતે તૂટે છે બસ, એટલે આપણે ક્રિસ્પી એને કર્યા. હવે એને આ રીતે એડ કરીશું અને ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. જો તમારી પાસે લીલી ડુંગળી હોય ને તો સ્પ્રિંગ ઓનિયન પણ એડ કરી દેવાની અને મિક્સ કરી લેશું. એકદમ હળવા હાથથી મિક્સ કરવાના, એટલે રોટલીના જે નૂડલ્સ છે ને ક્રિસ્પી બન્યા છે ને એ બહુ તૂટે નહીં અને સરસ રીતે મિક્સ કરી દેવાના. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરવાની જરૂર નથી, પહેલેથી જ આપણે રોટલીના નૂડલ્સને કૂક કરીને લીધા છે એટલે.
તો હવે એકદમ ઝટપટ ચટપટો સાંજ માટે અથવા પાંચ વાગ્યાની ભૂખ માટે બાળકોના વેકેશનમાં જો તમે આવો નાસ્તો બનાવીને આપશો ને તો બાળકો બજારનું ખાવાનું તો ભૂલી જ જશે અને ઘરે આવું ટેસ્ટી હેલ્ધી ખાવાનું પસંદ કરશે. આ રીતે મિક્સ કર્યા પછી તમે એને ગરમા ગરમ સર્વ કરજો, બહુ સરસ એવો લાગે છે. તો મેં તો આ વધેલી રોટલીના નૂડલ્સ બનાવીને બાળકોને ખવડાવ્યા. તમે પણ જલ્દીથી જલ્દી આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને એકવાર આ વધેલી રોટલીના નૂડલ્સની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે અને બધાના ફેવરિટ થઈ જશે. ઉપરથી હું થોડા લીલા દાણાથી પણ ગાર્નિશ કરું છું અને હવે એને આપણે સર્વ કરીશું. તો તમે પણ આ રેસીપીને ગરમા ગરમ સર્વ કરજો. તો ચાલો, તમને આજની આ રેસીપી પસંદ આવી હોય ને તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધીમાં આવજો. Thank you for watching.